સમજાવ્યા સમજે નહીં આ જાનવરની જાત, કહે અખો ભગત આ શેની અમારી નાત. આવા જ કાંક શબ્દો મહુવા તાલુકા વિકાસ અધિકારી બોલ્યા હતા. બાદમાં તેઓએ માફી પણ માગી હતી. ગઈકાલે મહુવા માર્કેટિંગ યાર્ડમાં રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થોડો સમય અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ત્યારે તાલુકા વિકાસ અધિકારી મહુવા દ્વારા કંઈક આવા શબ્દો બોલવામાં આવ્યા હતા, જેને લઈ માહોલ ગરમાયો હતો. જોઈએ સમગ્ર વિગત શું છે. કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત મહુવાના માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ તો સુખરૂપ પાર પડ્યો, પણ બાદમાં જમણવારમાં વ્યવસ્થા જાળવવાને લઈ તાલુકા વિકાસ અધિકારી દ્વારા બોલાયેલા શબ્દોને લઈ વાતાવરણ ઉગ્ર બન્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો મહુવાના માર્કેટિંગ યાર્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ ભોજન યા નાસ્તામાં અફડાતફડી થતા તાલુકા વિકાસ અધિકારી પ્રવીણભાઈ મકવાણાએ શિસ્ત જાળવવાને લઈ કંઈક આવા શબ્દોનો પ્રયોગ કર્યો હતો.
સમજાવ્યા સમજે નહીં આ જાનવરની જાત, કહે અખો ભગત આ શેની અમારી નાત. આવા શબ્દોનો પ્રયોગ થતા જ વાતાવરણ ઉગ્ર બન્યું હતું. વાણી વિલાસથી નારાજ થયેલા ખેડૂતોએ સમગ્ર ખેડૂતોનું અપમાન ગણાવ્યું હતું અને ખેડૂતોએ રીતસર મંચ પર જઈ હંગામો મચાવ્યો હતો. જો કે આ બનાવ અને શબ્દ પ્રયોગને લઈ તાલુકા વિકાસ અધિકારી પ્રવીણભાઈ મકવાણાએ માફી પણ માંગી હતી. જો કે આ સમગ્ર બાબતને લઈ તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે આ બનાવમાં પાંચસો ને છ પૈકી વીસ જેટલા ખેડૂતોએ જ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ બનાવ અને ઘટનાને લઈ તાલુકા વિકાસ અધિકારી પ્રવીણભાઈ મકવાણા શું કહે છે તે જોઈએ.
હવે હવે મારું સાંભળી લઈશ, મારું સાંભળી લઈશ. મારે આવો મહોત્સવ ગુજરાત લેવલે પ્રથમ નંબરે થાય એવી મારી ભાવના હતી. તમામને જમણવારમાં મેં એક એક લાઈન લેવડાવી, તેમ છતાં પણ જો આ મારા શબ્દો નથી હો, સંતના શબ્દો છે. આ મારા શબ્દો નથી, આપણો એક કવિ હૃદય છે ને સૌરાષ્ટ્રનો, એના શબ્દો છે. શાંતિ રાખો પેલા, મારી વાત સાંભળીને પછી તમારે મને મને મારી નાખજો.
તમે શાંતિ રાખો, સાંભળો સાહેબ ને સાંભળી લો. ના ના, કોઈ સાહેબ મારો નથી. શાંતિ રાખો બધા.
મારવાના નથી.
નહીં, શાંતિ રાખો.
ના ના, હું માફી નહીં માંગુ. મેં તમારી પાસે ત્રણ વાર માફી માંગી કે હું હવે આખો તમારા પગ આમે લીપાઈ જાવ એમ. સાચી વાત સમજો.
શાંતિ જો, સાંભળો ભાઈ, શાંતિ રાખો.
બધાને કીધું કે શિસ્તમાં હાલવાનું છે. એક ભાઈ છેલ્લી લાઈનમાંથી અશિસ્ત રીતે ઊભા થઈ ગયા. મેં કીધું એ ભાઈ, એ ભાઈ, ત્રણ વાર કીધું છતાંય ન આવે, એને શિસ્ત જાળવીને પાછા પોતાની જગ્યાએ ન બેઠા. ત્યારે મેં અખા ભગતની લાઈન કીધી. આ મારો હાથે લખેલું નથી કે મારું બોલેલું હું બોલું નહીં. સમજાવ્યા સમજે ની જનાવરની જાય, કહે અખો ભગત આ છે નહીં અમારી નાય. ત્રણ જણા, એક જ જણાને ત્રણ વાર કેવા છતાં ન બેઠા, એને મેં એકલાને કીધું છે, તમને કોઈને બધાને ધ્યાનમાં રાખીને હું આવું નથી બોલ્યો.
જો ભાઈ, ભરતભાઈ. આપણને બધા ખેડૂતોના ખેડૂતો જનાવરની જાત છે એમ કીધું કે નહીં? જનાવર સીધું કીધું ને સાહેબ, બસ તો એનો પછી શું થયું?
આજરોજ મહુવા તાલુકાના રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત જમવા સાથેનો કાર્યક્રમ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કરવામાં આવ્યો છે. તેમાં દરેક ખેડૂતો એટલે કે પાંચસો થી સાતસો જેટલા ખેડૂતોએ ભાગ લીધો અને તમામને અમોએ કાર્યક્રમમાં સમજાવેલ છે. આમ અવારનવાર હું એક તાલુકા વિકાસ અધિકારી નામે પ્રવીણભાઈ ગોવિંદભાઈ મકવાણા એટલે પીજી મકવાણા, એક તાલુકા વિકાસ અધિકારી તરીકે અને આ જે મહોત્સવ ઉજવવામાં આવ્યો એનો સચિવ તરીકે વ્યવસ્થા સારી જળવાય અને આખા જિલ્લામાં મારો આ કાર્યક્રમ કાંઈક જુદો તરી આવે એવી જહેમત ઉઠાવી અને વ્યવસ્થા માટે મેં કરેલું. તો એમાં એક માણસે વ્યવસ્થા વીખી અને લાઈનમાં નહીં જતા અલગ રીતે આવતા મેં એમને સમજાવેલ, માયક ઉપરથી કીધેલ કે ભાઈ બેસી જાઓ, લાઈનમાં આવો, સમજી જાઓ, સમજી જાઓ, સમજી જાઓ. આમ વારંવાર સમજાવવા છતાં ઉપરવટ થઈને બેઠા નહીં. ત્યારે હું એક કવિ હૃદય છું, ઓફિશિયલ રેડિયો આર્ટિસ્ટ છું અને એ કવિ હૃદયના કારણે સમજાવેલ સમજાવેલના શબ્દો મારામાં ગુંજ્યા એટલે સંત થઈ ગયા આખા જગત. જેનું આ જે સાખી છે એ મને યાદ આવી અને હું બોલ્યો. મેં કોઈનો મારે કહેવાનો દાવો નહોતો, માત્ર જે માણસે અવ્યવસ્થા ઊભી કરતા હતા એના એકના માટે જ મેં સાખી મારાથી બોલાણી છે કે સમજાયા સમજેની જનાવરની જાત, કહે અખો ભગત આ છે નહીં અમારી નાત. મારો બીજાને કોઈ કાંઈ કહેવાનો ઈરાદો નહોતો, માત્ર માર્મિક રીતે એક સાખી રજૂ કરી અને આ અવ્યવસ્થા કરનાર વ્યક્તિને મેં ટકોર્યો હતો. આ સિવાય મારે કોઈને કાંઈ કહેવાનું નહોતું. છતાં પણ બધા ઉશ્કેરાય અને મારી આગળ આવું બધું કરી અને ખોટી રીતે મને ખેડૂતોને જનાવર કીધા છે એવું જાહેર કરેલ છે, એ ખરેખર દુઃખદાયી છે.